દેશના ઉત્તરી રાજ્યોમાં હિમવર્ષા અને વરસાદ ચાલુ છે. સમગ્ર ઉત્તર ભારતમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. જમ્મુ કાશ્મીર સહિત ઉત્તર ભારતના અનેક ક્ષેત્રોમાં ઠંડીનું જોર વધ્યું છે. કાશ્મીર ખીણના અનેક વિસ્તારો હાલમાં હિમવર્ષાની ચપેટમાં છે. કાશ્મીરના ગાંદરબલ, સોનમર્ગ, કારગિલ અને દ્રાસમાં સમય સમયે હિમવર્ષા થઈ રહી છે. કુપવાડા, ગુરેઝ, બાંદીપુરા અને પહેલગામમાં પણ હિમવર્ષાથી બરફની સફેદ ચાદર ફેલાઈ ગઈ છે. શ્રીનગરમાં દિવસનું તાપમાન 1 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું, જ્યારે લઘુત્તમ તાપમાન -4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. જ્યારે ગુલમર્ગમાં લઘુત્તમ તાપમાન -10.6 ડિગ્રી રેકોર્ડ થયું હતું. હજુ આગામી 48 કલાકમાં કાશ્મીર ખીણમાં મધ્યમથી ભારે હિમવર્ષા થવાની આગાહી કરાઈ છે. કાશ્મીરમાં મોટાભાગના સ્થળોએ દિવસનું તાપમાન 0થી 3 ડિગ્રી સેલ્સિયસ વચ્ચે રહેવાની શક્યતા છે. દક્ષિણ કાશ્મીરમાં પહેલગામ ટુરિસ્ટ રિસોર્ટ, કે જે અમરનાથ યાત્રા માટે બેઝ કેમ્પ તરીકે પણ કામ કરે છે, ત્યાં -8.3 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું. કાશ્મીર ખીણમાં બરફવર્ષાનું જોર એટલું વધુ છે કે વાહનો માંડ માંડ આગળ વધી રહ્યા છે. વહીવટીતંત્રની સાથે સાથે સ્થાનિકો પણ બરફ હટાવવાની કામગીરીમાં લાગેલા છે. હિમવર્ષાથી શ્રીનગરના સ્થાનિકોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે. તેનાથી કાશ્મીરના પ્રવાસન ઉદ્યોગને ઘણો ફાયદો થશે તેમ સ્થાનિકોનું માનવું છે.
जो पहले एक दो बारी निराशा हो गई थी कि भाई स्नोफॉल होगा नहीं, बट जो है परसों से जो है बहुत अच्छा लगा है और आशा करते हैं आगे भी ऐसे ही स्नोफॉल होता रहे और लोगों की जो फसलें हैं, जो यहाँ के जो है क्या बोलते हैं हॉर्टिकल्चर और पानी वगैरह की जो समस्या थी, लोग निराश हो रहे थे कि फसल इस बार ठीक नहीं होएगी और इंशाअल्लाह अभी जो है बर्फ़बारी होगी तो उम्मीद है कि उनकी फसलें भी ठीक हो जाएगी।
तो कैसा लगा आपको बर्फबारी में घूमना?
बर्फ़बारी है भी, वैसे ही मैं भी हिल एरिया से हूँ, बट यहाँ पर काफ़ी सालों से नहीं गया था, पर अच्छा लगा। ये नज़ारे बचपन में देखने को मिलते थे, काफ़ी सालों बाद जो है लाइव देखने को मिला।
કાશ્મીર ઉપરાંત ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં આગામી 3 દિવસ સુધી હિમવર્ષાનો એલર્ટ છે. અહીં 6 રાષ્ટ્રીય ધોરીમાર્ગો સહિત 566 રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. ભારે હિમવર્ષાના કારણે ઘણા વિસ્તારોમાં વીજ પુરવઠો બંધ થઈ ગયો છે. લાહોલ સ્પીતિમાં શાળાઓ પણ બંધ કરી દેવામાં આવી છે. દેશના ઉત્તરી રાજ્યોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભારે બરફવર્ષાનું એલર્ટ જાહેર કરાયું છે. આ ઉપરાંત 8 રાજ્યો મધ્યપ્રદેશ, રાજસ્થાન, જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ અને હરિયાણામાં કરા પડવાની આગાહી છે. આ 8 રાજ્યોમાં લઘુત્તમ તાપમાન 7થી 10 ડિગ્રી વચ્ચે નોંધાયું છે. Bureau report, GSTV.